BIBA 2.0 જે ભરૂચમાં એક આગવી પ્રતિભા ધરાવતી સંસ્થા છે અને આ સંસ્થા તરફથી ભરૂચ શહેરના અને જિલ્લાના જે વિશિષ્ટ પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવેલી છે, નામના મેળવેલી છે, એવા આર્ટિસ્ટો, ડૉક્ટર્સ, વિશેષ પોતાના પ્રોફેશનમાં આ બધામાં જેમને નામના મેળવી છે, એ લોકોનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે આ સંસ્થા અને જે લોકોને આ એવોર્ડ મળ્યા છે સન્માનના, એ લોકો પણ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભરૂચમાં આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ભરૂચની પ્રતિભાને બહાર લાવે, ભરૂચના રત્નોને બહાર લાવે, કેમ કે આ ભરૂચના એવા રત્નોને આજે સન્માન કરવામાં આવ્યું છે કે જે ચાર દિવાલોની વચ્ચે હતા અને પોતે બહાર નહીં નીકળી શકતા હતા, એવા રત્નોને આજે ભરૂચમાં બીબા સંસ્થાએ અને એના જે આયોજક છે રોહન, એમને બહાર લાવ્યા છે. આ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું આ સંસ્થાને.